જય શ્રી કૃષ્ણ, હરિ મહાદેવ. મિત્રો, gujarat રાજ્યના ખેડા જિલ્લામાં આવેલા મહેમદાબાદ તાલુકાના મુખ્ય મથક એવા મહેમદાબાદ ખાતે ભમરિયો કૂવો આવેલો છે. ભમરિયો કૂવો એક પ્રાચીન સ્થાપત્ય છે. આ કૂવાનું નિર્માણ 15મી સદીમાં મહેમૂદ ગઝની બેગડા નામના બાદશાહે કરાવ્યું હતું. આ સ્થાપત્ય કેન્દ્રના પુરાતત્વ વિભાગ દ્વારા ક્રમાંક NJG 143 હેઠળ રક્ષિત જાહેર કરવામાં આવ્યું છે. આ પુરાતન અવશેષ મહેમદાબાદથી ખેડા જતા માર્ગ પર આવેલા છે. અહીંની વિશેષતાઓની વાત કરીએ તો આ કૂવાનું આસપાસ ભૂગર્ભમાં નિવાસસ્થાનના ખંડો બનાવવામાં આવેલા છે. અહીં આવેલો અષ્ટકોણાકાર કૂવો 36 ફૂટ જેટલો વ્યાસ ધરાવે છે. હાલ જમીનમાં 3 મંજલાનું બાંધકામ છે, જેમાં ઉપરના 2 મંજલામાં ખંડો આવેલા છે, જ્યારે નીચેના મંજલામાં સાંકડા પગથિયા દ્વારા સીધા કૂવામાં જવાય છે. ખંડમાં જવા માટે 4 સીડીઓ આવેલી છે, તેમજ 2 સીડીઓ ગોળાકાર ફરતી બનાવવામાં આવેલી હોવાથી આ કૂવાનું નામ ભમરિયો કૂવો પડ્યું હતું. 7 માળ ઊંડા ભમરિયા કૂવાની બનાવટ ગજબની છે. ભૂલ ભલામણી ભર્યા ભમરિયા કૂવા વિશે બહુ ઓછા લોકો જાણતા હશે. ગાંધીનગરથી નજીક હાલીસા ગામે આ સુંદર સ્થળ આવેલું છે. કૂવાની રચના અને તેની બનાવટ આબેહૂબ. ભમરિયા કૂવાની ડિઝાઇનની જો વાત કરવામાં આવે તો સામ સામે બંને દિશામાં કૂવામાં પ્રવેશદ્વાર છે. આશરે 15થી 18 વ્યાસ અને 90થી 100 ફૂટ વ્યાસ ઊંડાઈ ધરાવે છે. ઝરૂખાની બનાવટ પણ અજબ છે. ભમરિયા કૂવામાં આડા અવળા ભૂલ ભૂલામણીવાળા વળાંકો છે. રાજા મહારાજાઓના સમયમાં જળ સ્ત્રોત માટે કેવું ઉત્તમ આયોજન કરવામાં આવતું હતું એ જોવું હોય તો તમારે એકવાર ભમરિયા કૂવાની મુલાકાત લેવી પડશે. ઐતિહાસિક ધરોહર જોવા જાણવા રસ ધરાવતા લોકો માટે આ સ્થળ એક સુંદર પિકનિક પ્લેન બની રહેશે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.